ડેસર તાલુકાના જૂના સિહોરા ગામના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે તકરાર થતા ગત રાત્રિ આવેશમાં આવી જઈ લોખંડની નરાશથી પત્નીને માથામાં ઈજા કરી હત્યા બાદ પતિ ફરાર. સવારે પિયર પક્ષ દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ આપતા એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. વડોદરા જિલ્લા ડેસર તાલુકાના જૂના સિહોરા ગામની સીમ વિસ્તારના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે ગત રાત્રિના આશરે દસ વાગ્યાના સુમારે અગમ્ય કારણોસર ઝઘડો થતા પતિ વનરાજસિંહ પરમારે સગર્ભા પત્ની કિંજલબેનને કપાળ ઉપર માથામાં લોખંડની કોસ વડે ગ- ગંભીર ઈજા પહોંચાડતા મોત નીપજ્યું હતું. સવારે મૃતક કિંજલબેનના પિયર પક્ષની સવારે જાણ થતાં ડેસર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. બનાવના પગલે ફોરેન્સિક ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. મૃતકને સરકારી દવાખાને પીએમની કાર્યવાહી કરાવી મૃતદેહને મૃતકના પરિવારજનોને અંતિમ ક્રિયા માટે સોંપાયો હતો અને આરોપી પતિને ઝડપી પાડવા ડેસર પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh ન્યૂઝ, સાવલી.